બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં સ્વર્ગારોહિણી પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને આજે છઠ્ઠું કડવું સાંભળશો. પાંચમા કડવામાં સાંભળ્યું કે દ્રૌપદી કુવામાં છે અને કળિયુગ બનેલા રાક્ષસે માયા કરી અને દ્રૌપદીનું પણ માયાવી સ્વરૂપ બનાવીને કુવામાંથી બહાર નીકળ્યો છે. કૃત્રિમ રાક્ષસ પાંડવોએ જોયો અને કૃત્રિમ રાક્ષસ સતી સ્વરૂપે કહે છે કે ભીમસેન વહારે ધાજો. ધર્મરાજ કહે છે કે કુવામાં નારી ગઈ હતી, જુઓ રાક્ષસ એને હરીને ચાલ્યો છે. ભીમને કહે છે કે અબળાને છોડાવી લાવો, ઉત્પાત થયો. ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો છઠ્ઠું કડવું. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા કે સુણજન મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું કળીની કષ્ટ કથાય. વીર વૃકોંદર ઉઠી રે નાઠો ને રાક્ષસ પાછળ જાય, તેમ તેમ રાક્ષસ આગળ નાસે ભીમને ભેગો ન થાય. તેમ તેમ રાક્ષસ આગળ ભાગે ને ભીમને ભેગો ન થાય. એવી રીતે દોડ્યો રે દોડ્યો ને ગયો છે એક યોજન, એવે સમય લગભગ થયો વાયુ કેરો તન. કોટમાં ચોટ કરી ભીમસેન ને દુષ્ટ કારીગરી કીધી, કૃત્રિમ કામની ખાંધની ઉપર તે અવની નોખી દીધી.
પછી ભીમના સામોરે થઈને કોપ કળીએ કીધો, વૃક્ષ સાથે એણે વૃકોંદરને બળથી બાંધી દીધો. પછી પોતે અદ્રશ્ય થયો ને અદ્રશ્ય કીધી છે નારી. ભીમ પોતે વિચાર મારે પડ્યો કે આ કોઈ માયાવી ભારી. ઋષિ જયમુનિ કહે છે જન્મેજય રાજાને કે હે રાજા, આ સ્વર્ગ રોહિણી પર્વમાં કળયુગની કષ્ટની કથા સાંભળજે ધ્યાનથી. વીર વૃકોંદરમાં સતી કુંતાનો પુત્ર ઉઠી અને રાક્ષસની પાછળ નાઠો છે. જેમ જેમ રાક્ષસ આગળ આગળ દોડે છે અને ભીમને ભેગો થતો નથી, એવી રીતે દોડતા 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 એક યોજન દૂર ગયા અને હવે લગભગ જોડે જોડા જોડ થઈ ગયો ભીમ એ રાક્ષસની, અને રાક્ષસની બરાબર ખભા ઉપર ફેંટ મારી ભીમસેને. એટલે રાક્ષસે કારીગરી કેવી કરી કે એના કૃત્રિમ છે રાક્ષસ, બધું કૃત્રિમ માયાવી છે. એમને એમના ખભા ઉપર જે દ્રૌપદી હતી એ ધરતી ઉપર નાખી દીધી ને ભીમના સામો થઈને બરાબરનો કોપ કર્યો અને એ કળિયુગે ભીમને વૃકોંદરને બળથી એક ઝાડની સાથે બાંધી દીધો. અને પછી પોતે કળિયુગે અદૃશ્ય થઈ ગયો અને દ્રૌપદી અદૃશ્ય થઈ ગઈ, બધું કૃત્રિમ હતું. ભીમ વિચારમાં પડ્યો કે આ તો કોઈ માયા છે, ભારી માયા થઈ ગઈ. નહીં પહોંચાડીને નહીં કોઈ રાક્ષસ, નહીં કોઈ મનુષ્ય દેવ, ખરેખર માયાવી મોટો લોપ થયો એ. એમ વડો વિચારમાં પડ્યો ને થયો છે અતિ ઉદાસ. અરે રે મારા ભાઈ ક્યો કરશે મારી તપાસ.
એમ ભીમ ટળવળ્યા કરે છે ને જો બેઠા ચારે ઈ ભ્રાત, ત્યાં કળિયુગ આવ્યો બ્રાહ્મણ રૂપે ને કઈ અર્જુન ને વાત. ઓ ભાઈ, હું આ પંથથી આવ્યો ને ત્યાં મેં જોયું તોફાન એક, અબળાને લઈને કોઈ જણા લઈને ચાલ્યો મસ્તાન, તેની પાછળ કોઈ અલમસ્ત પ્રાણીને જતો તો ડોટા ડોટ, અબળા હણનાર વળગીર પડ્યો ને પાછળ પડેલાની કોટ. અવળા હાથે ઝાડની સાથે બંધન કીધો બળીએ, અબળા હણનાર પાપી પ્રાણીને નારી લઈ પંથ પળ્યો. બોંધ્યો છે બળમાં કે વીર કળમાં ને કોઈનો છૂટ્યો નવ છૂટે, પોતાને બળે છૂટાતું નથી ને ઝાડમાં માથા કૂટે. ભીમ વિચારમાં પડ્યો નથી, ઉદાસ થયો, કરે રે મારા ભાઈ ક્યાં મારી તપાસ કરશે ને એમ ટળવળે છે ભીમ. અને કળિયુગ બ્રાહ્મણનું રૂપ લઈને જ્યાં બીજા ચાર ભાઈઓ ભીમના બેઠા છે, પાંડવો બેઠા છે બીજા ચાર, ત્યાં આવ્યો છે અને બ્રાહ્મણ રૂપે અર્જુનને વાત કરે છે કે એ ભાઈ, હું આ માર્ગથી આવ્યો છું ચાલતો ચાલતો, મેં એક તોફાન જોયું કે એક કોઈ સ્ત્રીને લઈને એક મસ્તાન માણસ, મસ્તાન રાક્ષસ કોઈ આદમી જતો હતો અને એની પાછળ એનાથી કોઈ મોટો અલમસ્તાન પ્રાણી દોટા દોટ કરતો જતો હતો, પણ એ અબળાને હણનારને વળગી પડ્યો અને અબળા હણનારે એને અવળા હાથથી પાછળ વાળો જે જતો તો પકડવા વાળો એને ઝાડની સાથે બાંધી દીધો છે અને અબળાને હરનાર એ પાપી પ્રાણી નારી લઈને જતો રહ્યો છે અને પેલાને બળમાં કેવી રીતે બાંધ્યો છે, કોઈનો છૂટ્યો છૂટે નહીં, એના બળે એને છૂટાતું નથી ને ઝાડમાં માથા કૂટે છે. એમ ભોળવે છે બ્રાહ્મણના વેશમાં કળિયુગ પાંડવોને. રાડ્યો નાખીને રડે છે, કહે છે નિશાસા મેલી, અરે રે આવી વિપત્તિ વેળા બોધવ ન થયા બેલી.
સર્વની સૈયારી અબળા છે, પણ પક્ષ ન કરી કોઈ. અન્ન જળવણ સુકાઈ જવાનો બોંધેલો રોઈ રોઈ. એવા ત્રાસ ન વેણ વધે છે, ન ઉપજી મુજને દયા. મને પણ એવું લાગ્યું કે ભાઈઓ નગુણા થયા. જો એ તમારો બંધુ હોય તો ચડો એની વારે, ભૂખ્યો ને તરસ્યો બંધાયેલો એ રડી રડીને પોકારે. એ રાડ્યો નાખી નાખીને રડે છે. એ અલમસ્ત આદમીને નિશાસા નાખી નાખીને કહે છે કે આવી વિપત્તિ વેળા મારા ભાઈઓ, મારા બોધવ, મારા બેલી ન થયા અને નારી બધાની સૈયારી છે, આબળા હતી, પણ કોઈએ પક્ષ ન કરીને અન્નજન વગર એ સુકાઈ જશે રોઈ રોઈને. એવા ત્રાસના વેણ બોલે છે અને મને દયા ઉપજી, મને પણ એવું લાગ્યું કે એના ભાઈઓ નગુણા થયા. જો એ તમારો ભાઈ હોય તો તમે એની વારે ચડ્યો, ન કે એ ભૂખ્યો ને તરસ્યો બંધાયેલો રડી રડીને પુકાર કરે છે. એવા ત્રાસ ભર્યા વચન સુણીને ઉઠ્યા છે ચારેય વીર. બૈરીને બંધુ બે થયા દુખી, ચાલ્યા પોસરા તીર. વનને વિશે દોડતા જુએ ને કરે ભાઈને પુકાર. ક્યાં સો બંધુ, ક્યાં સો બંધુ, વાયુ તણા કુમાર.
એવી રીતે ટળવળ ને કરે છે સોર બકોર, ત્યારે કળિયુગે વંટોળ કીધો ને થયો છે અંધારું ઘોર. રેણુ ઉડાડી તોફાન માંડીને ગભરાવ્યા સતીના સૂત. દિશા ન સુજે કાયા રે ધ્રુજે બનિયા આકળા ભૂત. ભાઈ તણું દુઃખ ભૂલી ગયા ને પોતાને દુખે ડુલ્યા. જે દિશાએ ભીમ ગયેલો એ દિશાએ પણ ભૂલ્યા. અવળે પંથે ચારે રે પડ્યા ને મોટા ઘોર વનમાં, નારીનો વિયોગ રે સાલે ને તણખા ઉડ્યા તનમાં. બ્રાહ્મણનું કહ્યું એવું સાંભળીને, એવા ત્રાસ ભરેલા વચન સાંભળીને ચારે ભાઈઓ ઉઠ્યા છે કે હવે તો બૈરીન ભાઈ બે દુખી થયા, એટલે પાંદરા તીર તીર ચાલ્યા છે. જે દિશામાં ભીમ ગયો એ દિશામાં જાય છે. વનમાં દોડતા દોડતા ભાઈ ભાઈ કરીને પોકાર કરે છે, ક્યાં છો ભાઈ, ક્યાં છો ભાઈ, હે વાયુના કુમાર ક્યાં છો? એવી રીતે ટળવળાય છે ચારે પાંડવો, સોર બકોર કરે છે. ત્યારે કળિયુગે શું કર્યું? વાયરો વાવા વંટોળ કર્યો, અંધારું ઘોર કરી નાખ્યું, રેણુકા ઉડાડી, ધૂળ ઉડાડી, તોફાન માંડ્યું છે અને સતી સૂત પાંડવોને ગભરાવ્યા છે. કાંઈ દિશા સૂઝતી નથી, કાયા ધ્રુજે છે ને આકળા ભૂત થયા પાંડવો. ચારે ભાઈઓ ભીમનું તો દુઃખ ભૂલી ગયા અને પોતાના દુઃખમાં પડ્યા. જે દિશાએ ભીમ ગયેલો છે એ દિશાએ ભૂલી ગયા. એવો કળિયુગે વાયરો વંટોળિયો તુફાન માંડ્યું છે. અવળે પંથે ચારે પડી ગયા મોટા અઘોર વનમાં. એક બાજુ નારીનો વિયોગ, એક બાજુ ભાઈનો વિયોગ. હવે તનમાં તણખા ઉડવા માંડ્યા છે, અગ્નિ લાગ્યો હોય એવી રીતે. એવે સમયે અર્જુનજી બોલ્યા, એક જ પંથ ન ઝાલો, ભીમને ભેગા થવું હોય તો છૂટા છૂટા ચાલો.
પાયોજને છેટે રે રહીએ ને તો તો ભાળ જ લાગે, એ વાત સૌને સત્ય રે લાગીને ચાલ્યા જાય આઘે આઘે. એમ જ છૂટાય તો પડિયાને કનડે કળયુગ પાપી. દ્રૌપદી છે કુવાની વિશે એને વેદના વ્યાપી. કુવાની વિશે ગુફામાં ઉભેલી જડે નહીં કોઈ પંથ. વેદના જાણીને રડવા રે લાગી કે ક્યારે ગયા મારા કંથ. અર્જુન જ્યારે કહે છે કે ભાઈઓ, હવે આપણે એક માર્ગ પકડો નહીં, બધા ભેગા ચાલો નહીં, જો ભીમને મળવું હોય, ભીમને ભેગા થવું હોય તો છૂટા છૂટા ચાલો. પાપા યોજન છેટે રહીએ આપણે તો જ ભાળ લાગે. બધાને વાર્તા સાચી લાગી, અર્જુનની વાત સત્ય લાગી, એટલે બધાએ પાપા યોજન આગે આગે ચારે ભાઈ ચાલે છે. એમ છૂટા પડ્યા છે ચારે ભાઈઓ. પાપી કળયુગ પણ કનડે છે. દ્રૌપદી આ બાજુ કુવા વિશે છે, એને પણ બહુ દુઃખ થાય છે, વેદના ઉપડી છે. કુવાની વિશે ગુફામાં ઉભેલી ગુરુ દ્રૌપદીને પણ કોઈ માર્ગ જડતો નથી અને રડવા લાગી છે કે મારા કંથ, મારા પતિઓ ક્યાં ગયા, ક્યારે ગયા કંથ મારા, કપટીનો છે કહેર. અરે વ્યાસ વલ્લભ વાણી વદે રડે અબળા દુઃખ ભેર. આગળની કથા સાતમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય મહાકાળી.